સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે વિકાસને અસર કરતા પરિબળો એવો એક ટોપિક આપેલો છે આપણા સિલેબસની અંદર, અને વારસા અને વાતાવરણ એ બે ટોપિક આપેલા છે. એ ટોપિક વિશે આપણે માહિતી મેળવવાના છીએ. અને જે આગલો વિડીયો આપણે તમે ન જોયો હોય તો વિડીયો તમે જોઈ લેજો. તેની અંદર આપણે વિકાસ, વૃદ્ધિ અને પરિપક્વતા વિશે વાત કરેલી છે. તેની સંપૂર્ણ માહિતી આગલા વિડીયોની અંદર આપણે આપેલી છે. તો તે વિડીયો આપણે જોઈ લેવાનો. આ વિડીયો જોતા પહેલાં તમારે એ વિડીયો જોઈ લેવાનો છે અને લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી લઈશ, તમે જોઈ લેજો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ. તમે સિલેબસમાં જોઈ લેજો, આ ટોપિક આપેલો છે, એ ટોપિક જ આપણે લીધેલો છે ફ્રેન્ડ્સ. જોઈએ આગળ, માતા પિતા અને બાળકમાં જે કંઈ અસમાનતા એટલે કે સમાનતા જોવા મળે છે તે વારસો એવું માનવામાં આવે છે. પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ગર્ભાધાન સમયે બાળકને માતા પિતા દ્વારા પ્રાપ્ત થતા રંગસૂત્રોમાં રહેલા જનીન તત્વો જે બાળકોના શારીરિક માનસિક લક્ષણો નક્કી કરે છે તેને વારસો કહે છે. અહીંયા કહેવાનો મતલબ એ છે કે ફ્રેન્ડ્સ, કે માતા પિતા અને બાળકમાં જે કંઈ સમાનતા જોવા મળે છે તે આપણે વારસો એવું માનવામાં આવે છે. પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ગર્ભાધાન સમયે બાળકને માતા પિતા દ્વારા પ્રાપ્ત થતા રંગસૂત્રોમાં રહેલા જનીન તત્વો જે બાળકના શારીરિક અને માનસિક લક્ષણો નક્કી કરે છે, મનોવૈજ્ઞાનિકો એવું કહે છે ફ્રેન્ડ્સ. બાળક માતા પિતા તરફથી વારસામાં જનીન તત્વો મળે છે કે બાળકને માતા પિતા તરફથી વારસામાં શું મળે છે? જનીન તત્વો મળે છે. અને આ જનીન તત્વો બાળકના મનોશારીરિક લક્ષણો નક્કી કરે છે. બાળકનો દેખાવ, ચામડીનો રંગ, વાળનો રંગ, બ્લડ ગ્રુપ, ઊંચાઈ વગેરે વારસા પર આધારિત છે. વારસાની અસર જાણવા માટે એક દળ જોડિયા બાળકો પર પ્રયોગ થાય છે. એમાંથી એટલું ચોક્કસપણે જાણવા મળ્યું છે કે વારસો ફક્ત જનીન તત્વોને જ હોય છે. આ જનીન તત્વો શરીરના રૂપ, રંગ, આકાર, બાંધો, ઊંચાઈ વગેરે નક્કી કરે છે. ઊંચાઈ પણ મોટાભાગે વારસાગત છે. ફ્રાન્સિસ ગાલ્ટને પોતાના જે હેરિડિટરી જેન્યુન્સ પુસ્તકમાં જણાવ્યું છે કે વ્યક્તિના વિકાસમાં વારસાગત લક્ષણો મહત્વનો ફાળો આપે છે. આમ ઘણા વારસાવાદી મનોવૈજ્ઞાનિકો વિકાસની પ્રક્રિયામાં વારસાને ખૂબ જ મહત્વ આપે છે. મતલબ કહેવાનો મતલબ ટૂંકમાં એ છે કે ફ્રેન્ડ્સ, કે જે બાળકના જે વિકાસમાં જે લક્ષણો છે એ વારસાગત જોવા મળે છે અને જનીન તત્વો તેના અંદર જોવા મળે છે. જનીન તત્વોના આધારે દોસ્તો મનોશારીરિક લક્ષણો નક્કી કરાય છે. જનીન તત્વોના, બાળકના જનીન તત્વોના આધારે બાળકનો દેખાવ, ચામડીનો રંગ, વાળ, બ્લડ ગ્રુપ, ઊંચાઈ વગેરે વારસા પર આધારિત છે. અહીંયા એ કહેવા માંગે છે આપણને ફ્રેન્ડ્સ, બરાબર. હવે આગળ જોઈએ વાતાવરણ, બરાબર? વારસો આપણે જોઈએ, હવે વાતાવરણ જોઈએ કે વાતાવરણ માટે પર્યાવરણ શબ્દ પણ વપરાય છે. શું? પર્યાવરણ. પરંતુ મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાતાવરણનો અર્થ એટલે ભૌગોલિક વાતાવરણ, જે ભૌગોલિક વાતાવરણ થતું નથી, પરંતુ ગર્ભાધાનથી મૃત્યુ સુધી અસર કરતા તમામ પરિબળો, પરિસ્થિતિઓ કે ઘટનાને વાતાવરણ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે વાતાવરણના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે: આંતરિક વાતાવરણ, બાહ્ય ભૌતિક વાતાવરણ અને સામાજિક વાતાવરણ. અહીંયા આપણે જોઈએ બાળકના સંદર્ભમાં આપણે જોવાનું છે વાતાવરણ, બરાબર ફ્રેન્ડ્સ? કે વાતાવરણ માટે પર્યાય શબ્દ પર્યાવરણ પણ વપરાય છે. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાતાવરણનો અર્થ ભૌગોલિક વાતાવરણ થતો નથી, પરંતુ ગર્ભાધાનથી મૃત્યુ સુધી અસર કરતા, જે બાળકના ગર્ભાધાનથી મળીને મૃત્યુ સુધી અસર કરતા તમામ પરિબળો, ભૌતિક પરિસ્થિતિઓ કે ઘટનાઓને વાતાવરણ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે વાતાવરણના ત્રણ પ્રકારો આપણે અહીંયા જોવા મળે છે. આંતરિક વાતાવરણ. આંતરિક વાતાવરણમાં શું છે એ આપણે જોઈએ ફ્રેન્ડ્સ, કે જે ચયાપચયની પ્રક્રિયા, ઉત્સેચકો, વિટામિન, હોજરીના આકુંચન, પ્રસરણ, વિચારક્રિયા વગેરે આંતરિક વાતાવરણનો ભાગ ભજવે છે. બાળકની અંદર શું? ચયાપચયની ક્રિયા, ઉત્સેચકો, વિટામિન, હોજરીના આકુંચન, પ્રસરણ, વિચારક્રિયા વગેરે આંતરિક વાતાવરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ ફ્રેન્ડ્સ. એ બાહ્ય ભૌતિક વાતાવરણ જોઈએ, બાહ્ય, બરાબર? આપણી આજુબાજુના જે ભૌતિક પદાર્થો, વૃક્ષ, મકાન, સૂર્ય, વરસાદ, ઠંડી, ગરમી વગેરેનો સમાવેશ ભૌતિક વાતાવરણમાં થાય છે. સામાજિક વાતાવરણ, અન્ય વ્યક્તિની હાજરીથી આપણું વર્તન બદલાય છે. કુટુંબ, જ્ઞાતિના રિવાજો, શાળાનું વાતાવરણ વગેરે સામાજિક વાતાવરણનો ભાગ ભજવે છે ફ્રેન્ડ્સ, બરાબર? આ ત્રણેય પ્રકારના વાતાવરણને સગવડ ખાતર જુદા પડ્યા છે. બાળક ત્રણેય એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. બાળક આ ત્રણે ત્રણ જે વાતાવરણના પ્રકાર છે ત્રણે ત્રણ સાથે સંકળાયેલું છે. વ્યક્તિની શારીરિક લાક્ષણિકતાઓ નક્કી કરવામાં વારસાની ભૂમિકા મહત્વની છે, તેમજ માનસિક શક્તિના વિકાસમાં વાતાવરણની ભૂમિકા અગત્યની છે. મનોવૈજ્ઞાનિક વોટસન, ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ, કે વોટસન શું છે, વોટસન શું કહે છે કે તો વોટસન તો ત્યાં સુધી કહે છે કે મને એક ડઝન તંદુરસ્ત બાળકો આપો, તેમને બાળકો આપો અને તમે તેને કહો તે હું ડૉક્ટર, વકીલ, ઉદ્યોગપતિ, ચોર કે ભિખારી બનાવી દઉં, તમે કહો એ હું બનાવી દઉં, એમ વોટસન કહે છે ફ્રેન્ડ્સ, બરાબર? ભલે તેનો વારસો ગમે તેવો હોય, બરાબર? કે મને એક ડઝન બાળકો આપો, તેમને હું ચોર, ડૉક્ટર, ચોર વગેરે તમે કહો એ હું બનાવી દઉં, એવું વોટસન કહે છે ફ્રેન્ડ્સ, બરાબર? એ તમે ખાસ યાદ રાખજો ફ્રેન્ડ, કે આવું કોણે કીધું છે? તો વોટસને કીધું છે. સોરેન્સ, બરાબર? અને મામા કહે છે કે એક નક્કી કરવું ખરેખર મુશ્કેલ છે કે વ્યક્તિ પર વારસો અને વાતાવરણની ચોક્કસ અસર કેટલી છે. વારસો વાતાવરણની અસર જુદી પાડવાનું કામ ઘણું દુષ્કર છે. એટલે કે એમ કહેવા માંગે છે કે સોરેન્સ અને મામા કહે છે કે એ નક્કી કરવું મુશ્કેલ છે કે વારસા અને વાતાવરણની બાળક પર કેટલી અસર પડી છે, શું છે, એ નક્કી કરવું ઘણું દુષ્કર છે. વ્યક્તિત્વ જે વિકાસ માટે માત્ર વારસો કે માત્ર વાતાવરણ પર્યાપ્ત નથી, પરંતુ બંનેની જરૂરિયાત છે. બંને એકબીજાના વિરોધી નથી પણ પરસ્પર પૂરક છે. ક્રો અને ક્રો જણાવે છે, ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ, કે ક્રો અને ક્રો જણાવે છે, મનોવૈજ્ઞાનિક ક્રો અને ક્રો, વ્યક્તિનું ઘડતર માત્ર વારસાથી કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે.
કે આ વ્યાખ્યા પૂછાય કે વ્યક્તિનું ઘડતર માત્ર વારસાથી કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે. આવું નીચેનામાંથી કોણે કીધું છે? ક્રો અને ક્રો. તમારે જવાબમાં લખી દેવાનું છે ફ્રેન્ડ. ટૂંકમાં આપણા માતા પિતા પાસેથી આપણે ચોક્કસપણે શારીરિક લાક્ષણિકતાઓ મેળવીએ છીએ, જ્યારે બીજી બાજુ શીખવું, વર્તણૂક, વ્યક્તિત્વ એ આપણે વાતાવરણમાંથી પ્રાપ્ત કરીએ છીએ. આ બંને આંતરક્રિયાથી જ મનુષ્યનો વિકાસ જોવા મળે છે. વાલી અને શિક્ષકોની બાળકોના વિકાસમાં ભૂમિકા શું છે એ આપણે જોઈએ કે વાલી અને શિક્ષકોની બાળકમાં ભૂમિકા શું છે. બાળકના વિકાસમાં વાલીની ભૂમિકા આપણે જોઈએ શરૂઆતમાં, બરાબર? કે આજના યુગમાં ભાવિ પેઢીનું જતન વાલીઓ, માતા પિતા માટે એક પડકારરૂપ છે. વિજ્ઞાન અને જગતની વિભિન્ન શોધો બાળ માનસને આશ્ચર્યમાં ગરકાવ કરે છે, કંઈક અંશ જીવનમાં મદદરૂપ થાય છે, પરંતુ આખરે બાળકના વિકાસમાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે વાલી કે માતા પિતા. કહેવાય છે કે ઘર જેવી અમૂલ્ય પાઠશાળા બીજી એક પણ નથી. માતા એક શ્રેષ્ઠ શિક્ષક છે અને પિતા એક શ્રેષ્ઠ આચાર્ય છે. અહીંયા તમને પૂછવામાં આવ્યું કે જે બાળકના વિકાસમાં વાલીની ભૂમિકામાં જે માતા એક શું છે? શ્રેષ્ઠ શિક્ષક છે, જ્યારે પિતા શું છે? શ્રેષ્ઠ આચાર્ય છે. શું ફ્રેન્ડ્સ? કે માતા એક શ્રેષ્ઠ શિક્ષક અને પિતા એ શ્રેષ્ઠ આચાર્ય છે બાળકનું, બરાબર? બાળકનો સૌથી વધુ સંબંધ તેના માતા પિતા સાથે હોય છે. ભાઈ બહેન, અન્ય કુટુંબીજનો અને ઘર સાથે વધુ જોવા મળે છે. બાળકના મન પર જાણે અજાણે ઘરના વાતાવરણની ખૂબ જ અસર થાય છે. એટલું જ નહીં પણ બાળક જ્યારે માતાના ઉદરમાં હોય ત્યારે પણ અસરથી મુક્ત નથી. બાળક જન્મતાની સાથે જ પોતાની પંચેન્દ્રિયોથી વિકાસ સાધવાનું શરૂ કરી દે છે. વિકાસ માટે વાલી માતા પિતાએ બાળક વિકાસ સાધી શકે તેવું વાતાવરણ નિર્માણ કરવાનું હોય છે. વાતાવરણ નિર્માણ કરવા માટે સૌથી પહેલે જરૂરી હશે આદર્શ ઘર બનાવવાની. આદર્શ ઘર કે જેમાં બાળકને પ્રેમ, પ્રોત્સાહન, હૂંફ, યોગ્ય સંસ્કાર મળી રહે. અહીંયા બાળકના વિકાસમાં જે વાલીની ભૂમિકા શું છે કે બાળકના વિકાસમાં વાલી, જે બાળક છે વાલી જોડે સૌથી વધુ વધારે સમય, જે અમૂલ્ય પાઠશાળા, ઘરને અમૂલ્ય પાઠશાળા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ઘરમાં બાળક વધારે રહે છે અને માતા એ શ્રેષ્ઠ શિક્ષક છે, જ્યારે પિતા એ શ્રેષ્ઠ આચાર્ય ગણવામાં આવે છે. સૌથી વધુ સંબંધ તેના માતા પિતા, ભાઈ બહેન, કુટુંબીજનો સાથે બાળક વધારે સંબંધો હોય છે, બરાબર, અને રહેતું હોય છે. એટલે કે આ ઘર એક આદર્શ ઘર બનાવવું જોઈએ આપણે અને આદર્શ ઘર બનાવવું જોઈએ અને બાળકને પ્રેમ, પ્રોત્સાહન અને હૂંફ, યોગ્ય સંસ્કાર મળી રહે તે રીતનું ઘરમાં વાતાવરણ ઊભું કરવું જોઈએ. મતલબ ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે બાળકને જે વિકાસ, સૌથી વધારે વિકાસ થતો હોય તો વાલીની ભૂમિકા દ્વારા થાય છે. બાળક વધારે શીખે છે તો ઘરના વાતાવરણમાંથી શીખે છે. એટલે આદર્શ ઘર બનાવવાનું આપણને જે છે એ અહીંયા સૂચન કરવામાં આવેલું છે, એટલે પ્રોત્સાહન, હૂંફ અને યોગ્ય લાગણી, સંસ્કાર મળી રહે. માતા પિતા અને પાલક વચ્ચે સુસંવાદિત હોય છે, અરસપરસ પ્રેમ માન હોય છે. બાળકેન્દ્રી ઘર હોય, અર્થાત ઘરની વ્યવસ્થા ગોઠવણમાં બાળકને ધ્યાનમાં રાખવું હોય છે. બાળકેન્દ્રી ઘર એટલે કે ઘરનું વાતાવરણ બાળકને ધ્યાનમાં રાખીને બનાવવાનું હોય છે. ઉદાહરણ રૂપે બાળક જાતે લઈ શકે તેવી પાણીની વ્યવસ્થા, પોતાના કપડાં જાતે લઈ મૂકી શકે તેવી ઊંચાઈ હોય, બાળકના રમકડા બાળક જાતે લઈ શકે તેવી વ્યવસ્થા હોય. મૂલ્ય શિક્ષણ ઘરમાંથી જ પ્રાપ્ત થતું હોય છે. આચરણ હોય, માતા પિતા કે વાલી બાળકના આદર્શ હોય છે. બાળક જેવું જોશે, સાંભળશે તેવું અનુકરણ કરશે. મનોવૈજ્ઞાનિકો 3થી 6 વર્ષના સમયગાળાને અનુકરણના કાળ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ કે નીચેનામાંથી અનુકરણના કાળ તરીકે કઈ ઉંમરને ઓળખવામાં આવે છે, કયા સમયગાળાને ઓળખવામાં આવે છે? 3થી 6 વર્ષના. આ વય દરમિયાન બાળક સૌથી વધુ અનુકરણ દ્વારા જ શીખે છે. માતા પિતા જાહેર સ્થળો સ્વચ્છ રાખવામાં નિયમોનું પાલન કરતા હશે તો જ બાળક એ નિયમોનું પાલન કરશે. માતા પિતા સત્ય બોલવાનો આગ્રહ રાખશે તો જ બાળક જે છે એ સત્ય બોલશે, બરાબર? અહીંયા આપણે કહેવાનો મતલબ આવે છે કે 3થી 6 વર્ષની ઉંમર છે અનુકરણની હોય છે બાળકની. મતલબ કે જે ઘરમાં એ સુવિધાઓ એવી રાખવાની છે, બાળક જાતે પાણી પી શકે, એટલે કે બાળક પાણી લઈ શકે, તેના જે રમકડા રમવાના છે એ રમકડા જાતે લઈ શકે, મૂકી શકે, અમુક ઊંચાઈએ મૂકવાના હોય છે અને કપડાં જાતે લઈ શકે. એવી રીતે વ્યવસ્થા ગોઠવેલી છે કે બાળક જાતે અનુકરણ દ્વારા જે છે એ શીખી શકે, બરાબર? અહીંયા આપણને જે છે એ વાલીનું જે છે ભૂમિકા છે એ બાળકની અંદર શું હોય છે એ આપણને જણાવી દીધું ફ્રેન્ડ્સ. હવે આગળ જોઈએ ફ્રેન્ડ્સ કે જે બાળકના સર્વાંગી વિકાસમાં માતા પિતાની ભૂમિકા ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. કે બાળકના જે સર્વાંગી વિકાસમાં સૌથી ભૂમિકા કોની હોય છે? તો બાળકની, સોરી દોસ્તો, કે માતા પિતાની હોય છે. હવે શારીરિક વિકાસ. શારીરિક વિકાસને પોષક બને તેવી પ્રવૃત્તિમાં ઘરમાં જે શેરમાં બાળકને આપવી, જેવી કે માટી ગુંદવી, લોટ ગુંદવો, પાણીમાં રમવું, રેતીમાં રમવું વગેરે નાના મોટા સ્નાયુઓના વિકાસની પ્રવૃત્તિ આપવી. એટલે કે શારીરિક વિકાસ માટે બાળકને કસરત થાય એ રીતનું તેમને કાર્ય આપવાનું હોય છે ફ્રેન્ડ્સ. માનસિક વિકાસ. માનસિક વિકાસને પોષવા માટે સમસ્યા અને તેનો ઉકેલ જાતે મેળવે તેવી પ્રવૃત્તિ જેવી કે પઝલ, સામ્ય જોડી વગેરે. એટલે કે અહીંયા માનસિક વિકાસ માટે એને અમુક જે પઝલ રમવા આપવાનું હોય છે, સામ્ય જોડી વગેરે બનાવવા માટે અમુક જે પ્રશ્નો હોય છે એ રમત ગમત સાથે જ્ઞાન, એટલે કે જે એવી વસ્તુઓ રમવા માટે આપી છે કે જેનો માનસિક વિકાસ થઈ શકે, વિચારી શકે એવી રીતે. ભાવાત્મક વિકાસ. ભાવનાત્મક વિકાસને પોષવા માટે વિવિધ પ્રસંગોએ બાળકોને સાથે રાખી કેવી રીતે લાગણીઓ પ્રકટ કરવી તે બતાવવું. એટલે કે અમુક પ્રસંગોમાં આપણે જોઈએ તો બાળકને કેવી રીતે વર્તન કરવું એ રીતને આપણે તેને શીખવાડવું જોઈએ. ભાષા વિકાસ. ભાષા વિકાસ માટે બાળકને વિકાસાત્મક તબક્કાને ધ્યાનમાં રાખીને વાતચીત કરવી, હાલરડા, બાળગીતો, જોડકણા, વાર્તાઓ વગેરે કહેવી. એટલે કે ભાષા વિકાસ માટે હાલરડા, બાળગીતો, જોડકણા એવી શૌર્યની લગતી, એટલે કે જે એને શીખવા મળે એ રીતનું જે છે એ બાળગીતોને એવું કહેવું. સામાજિક વિકાસ. સામાજિક વિકાસ માટે ઘરમાં એક સમયે સાથે ભેગા મળી ભોજન લેવું તેવો આગ્રહ કે નિયમ બનાવવો, બાળક સાથે સારો સમય વિતાવવો, બાળકને તેની સમવયના બાળકો સાથે સમય વધુ વિતાવવા દેવો, અર્થાત મિત્ર સાથે પ્રવૃત્તિઓ રમત કરવા દેવી, ટીવી કે કોમ્પ્યુટર, મોબાઈલ જેવા ઉપકરણો પર રમવા કે જોવાનો સમય નિશ્ચિત કરી આપવો, બાળકના કોઈપણ સમસ્યારૂપ વર્તનનું લેબલ ન કરવું, જેમ કે બાળક ખૂબ તોફાની છે, બાળકના સમસ્યારૂપ વર્તન અંગે કાઉન્સેલર કે મનોચિકિત્સકની સલાહ લેવી જોઈએ. મતલબ કહેવાનો મતલબ સામાજિક વિકાસમાં શું કીધું છે કે બાળકને જે છે ટીવી, મોબાઈલ એ જોવા માટે અમુક ટાઈમ ફાળવી દેવો કે આ અડધો કલાક માટે આપવો, આખો દિવસ ટીવી કે મોબાઈલમાં એમને ખોવા ના દેવા, બરાબર? અને બાળકને ખૂબ તોફાની છે, આ બધા જે છે એ વર્તન ખૂબ તોફાની બાળક છે, આ તો આવો છે તેવો છે, એવા બધા જે એમને કહેવું ન જોઈએ, બરાબર?
હવે જે બાળકના વિકાસના તબક્કાને ધ્યાનમાં રાખીને ઘરમાં કેટલીક પ્રવૃત્તિઓ આપવી જોઈએ, જેવી કે કૂદકા મારવાની પ્રવૃત્તિ, અંતરાયો કૂદવાની પ્રવૃત્તિ, મિનારો ગોઠવવો, કાચની વસ્તુઓ હેરફેર કરવી, સાચવીને પ્રવૃત્તિ કરવી, ચોકિયા રંગની મદદથી રંગપૂર્ણી કરવાની પ્રવૃત્તિ, પોતાનું નામ બોલવા માટે તૈયાર કરવા, બટન ખોલી બંધ કરવાની પ્રવૃત્તિ, વાર્તાઓ જાતે ઘડી કાઢવાની છૂટ આપવાની, દોર બાંધવાની, ડબ્બા જમણા ભેદ પારખી શકે તેવી પ્રવૃત્તિઓ કરવાની, મતલબ શીખી શકે તેવી પ્રવૃત્તિઓ ઘરની અંદર કરાવવી જોઈએ. બાળકનો ઉછેર મનોવૈજ્ઞાનિક સર્વાંગી જે સંવાદિત રીતે થાય તે પ્રમાણેનું વર્તન માતા પિતા પાસેથી અપેક્ષિત છે. બાળકની જીદ અને અડાઈની જે ઉંમર હોવાથી તે બાબતે ધીરજ અને કુનેહથી કાર્ય લેવું. ઘરમાં બાળકને કરવાના સૂચનમાં એક સૂત્રતા સાચવવી. બાળકને ટોયલેટ ટ્રેનિંગ માટે તૈયાર કરવા. સતત પ્રશ્ન પૂછવાની ટેવથી કંટાળ્યા વગર તેમને જવાબ આપવાની તૈયારી રાખવી અને જવાબ ન આવડતા હોય તો અન્યને પૂછીને જણાવવાની વાત કરવી. બાળક સાથે યોગ્ય સમય વિતાવવો. રોજ રાત્રે એક વાર્તા કે વાતચીત કે ગીત થાય તેવી પ્રવૃત્તિ કરવી. બાળક પોતાની જાતનું રક્ષણ કરવા બાબતે પણ સતેજ કરવા. બાળકને પર્યાવરણ જાગૃતિ અને પ્રકૃતિ પ્રેમ માટેની પૂર્વ તૈયારી આ ઉંમરથી જ કરાવવી, જેવી કે પક્ષીઓ ચણ નાખવા, ઘરમાં પંખીઓના માળા વ્યવસ્થા કરવી વગેરે. મતલબ કે બાળકને જે છે એ બાળકને જીદ, તે ઉંમરે બાળક જીદવાળું હોય છે, એટલે એને પુણ્યથી પ્રેમથી આપણે વાતચીત કરવી જોઈએ. બાળકને ટોયલેટની ટ્રેનિંગ પણ આપવી જોઈએ. હવે આગળ જોઈએ, બાળ વિકાસના શિક્ષકની ભૂમિકા શું હોય છે એ આપણે શિક્ષકની ભૂમિકા જોઈએ. શિક્ષકે બાળકના વિકાસના તબક્કાને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રવૃત્તિઓ કરવી. શારીરિક વિકાસ, નાના મોટા સ્નાયુની કેળવણી માટે પ્રવૃત્તિઓ, જુદી જુદી ચાલ, જુદા જુદા પ્રકારની દોડ, જુદા જુદા પ્રકારે કૂદવું, જુદી જુદી વસ્તુઓની ખેંચવી ફેંકવાની પ્રવૃત્તિ, વસ્તુ પકડવાની, ઝીલવાની, ચડવા ઉતરવાની, ઉપાડવા ઉચકવાની, છલાંગ લગાવવાની, દબાવવાની, ધકેલવાની, સંતુલન સાધવાની પ્રવૃત્તિઓ કરવી જોઈએ. એટલે કે તેને અનુકૂળ આવે તેવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. માનસિક વિકાસ, એકાગ્રતાની પ્રવૃત્તિ માટે સતત થાય, કલ્પના શક્તિ ખીલે, નિર્ણય લઈ શકે, અનુમાન કરી શકે, વર્ગીકરણ કરી શકે, નિરીક્ષણ કરી શકે, તુલના કરી શકે, નિર્માણ કરી શકે, પંચેન્દ્રિયો સાધનોની પ્રવૃત્તિ કરી. મતલબ કે માનસિક વિકાસમાં શું હોય છે? બાળક પઝલ છે, આ તે છે, એ બધી તેને રમત રમાડવી જોઈએ અને તે છે એકાગ્રતા તરફ વળી શકે અને તે કલ્પના શક્તિ ખીલે, તે જાતે નિર્ણય લઈ શકે, એ રીતે તેને માનસિક પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ શિક્ષકે, બરાબર. સાંવેગિક અને આવેગિક વિકાસ, હકારાત્મક નકારાત્મક લાગણીઓને વ્યક્ત કરવા કાર્ડની પ્રવૃત્તિ, બાળગીત, વાર્તા, બાળવાર્તા, બાળ નાટક, સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. શિક્ષકની ભૂમિકા શારીરિક, માનસિક અને સાંવેગિક આવેગિક, આ ત્રણ પ્રકારની શિક્ષકની ભૂમિકાઓ હોય છે. અને બીજી એક સામાજિક વિકાસ, જીવન વ્યવહારની પ્રવૃત્તિઓ જેવી કે મહેમાનને પાણી આપવું, થાળી પીરસવી વગેરે સમૂહ પ્રવૃત્તિઓ કરાવવી, જેવી કે સમૂહ કવાયત, ક્રીડાંગણ, પર્યટન, નાસ્તાની પ્રવૃત્તિઓ. સામાજિક વિકાસ માટે આ બધું શીખવાડવાનું હોય છે. ભાષા વિકાસ, ભાષાના વિકાસ સાધનો જેવા કે સામ્ય જોડી, પ્રાણી, પક્ષી, કાર્ડનું વર્ગીકરણ, વાંચનની પૂર્વ તૈયારી અને લેખનની પૂર્વ તૈયારીની પ્રવૃત્તિ જેવી કે પેટર્ન રાઇટિંગ, માટીકામ વગેરે. આ ઉપરાંત સુટેવાના ઘડતર, ઉર્જા બચાવવા જેવી બાબતોની પ્રવૃત્તિઓ, વ્યક્તિ, સમાજ, દેશપ્રેમ, માનવતા સંબંધી વાર્તાઓ, ચિત્રોનું પ્રદર્શન જેવી પ્રવૃત્તિઓને બાળકોને સામેલ કરવા. આવી બધી પ્રવૃત્તિઓમાં બાળકને જે છે એ સામેલ કરવા જોઈએ.
તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વિડીયો જોવા માટે 4P એજ્યુકેશનને અચૂકથી તમે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.